કોઈ ચિંતા નહીં. જી, આપનો નામ, પરિચય અને આજનો કાર્યક્રમ.
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, કુમારી રેષા પટેલ કન્યા છાત્રાલય. આજ રોજ 21મી જૂન એટલે કે જે વિશ્વમાં આજે યોગ દિવસ તરીકે ઉજવાય છે. આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુનોમાં રજૂઆત કરી કે ભાઈ, આ યોગ દિવસ છે એ આપણા આખા વર્લ્ડમાં ઉજવવો જોઈએ. એટલે એમના પ્રપોઝલને માન આપીને 21મી જૂનને વિશ્વ યોગ દિન તરીકે ઉજવાય છે. એવી રીતે આ સમગ્ર ભારતમાં જ નહીં પણ આખા વિશ્વમાં આ દિવસ ઉજવાય છે અને આજ રોજ બધી જ જગ્યાએ મોટી મોટી સંસ્થાઓમાં આ દિવસ ઉજવાય છે. અને આજે આપણે અહીંયા જે કુમારી રેષા પટેલ કન્યા છાત્રાલય ચાલે છે અને સરકારી કન્યા છાત્રાલય, એ બે છાત્રાલયમાં અહીંયા લગભગ 80 જેટલી વિદ્યાર્થીનીઓ રહે છે. આ હોસ્ટેલ છે અને ત્યાં આજે આપણે આ યોગનો દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આભાર. અસ્તુ.